સુરતમાં આજે બીજા દિવસે પણ ગણેશ પ્રતિમાનું વિસર્જન યથાવત જોવા મળ્યું છે. હજીરા રોડ પર અડધા કિલોમીટરથી વધુ ટ્રેક્ટરોની લાઈન લાગી છે અને ગણપતિ પ્રતિમાનું વિસર્જન હજુ પણ યથાવત છે. 10 દિવસની દેવાધિદેવની પૂજા અર્ચના, દર્શન માટે ભીડ, ધાર્મિક સામાજિક કાર્યક્રમોની હોડના અંતે શનિવારે વિઘ્નહર્તા દેવ દુંદાળા ગણેશજીને ભક્તોએ વિદાય આપી હતી. સવારથી જ વરસાદી માહોલ, ઝરમર વરસાદ અને ક્યાંક અમી છાંટણા તો ક્યાંક ઝાપટા વચ્ચે વિઘ્નરાજ ગણેશજીએ વાજતે ગાજતે વિહાર કર્યો હતો. 10 દિવસની આગતા સ્વાગતા બાદ ગણેશજીની વિદાય વેળાએ ભાવવિભોર થયેલા ભક્તોની આંખો ભીની થઈ ગઈ હતી. આ દરમિયાન કોઈએ ઘર આંગણે, કોઈએ તપેલામાં, કોઈએ ટાંકીમાં તો કોઈએ કૃત્રિમ તળાવ પર અને મોટી મૂર્તિઓને હજીરા ડુમસ અને મગદલ્લાના કુદરતી ઓવારા પર પ્રતિમાનું વિસર્જન કરવામાં આવ્યું હતું. 1 લાખ જેટલી શ્રીજીની પ્રતિમાનું વિસર્જન કરવામાં આવ્યું છે. જો કે હજુ પણ આજે રવિવારે હજીરા દરિયા કિનારે 25 ફૂટથી ઊંચી મૂર્તિઓનું વિસર્જન ચાલી રહ્યું છે. હજીરા રોડ પર અડધો કિલોમીટરથી વધુની લાંબી લાઈન હજુ પણ યથાવત છે. દ્રશ્યમાં તમે જોઈ શકો છો કે હજુ પણ લાંબી લાઈનો લાગી છે. અડધા કિલોમીટરથી વધુ ટ્રેક્ટરોની લાઈનમાં ગણપતિજીની પ્રતિમાઓ યથાવત જોવા મળી રહી છે. સુરત મહાનગરપાલિકા દ્વારા કૃત્રિમ તળાવમાં નાની મૂર્તિઓના વિસર્જન માટે પહેલેથી જ તૈયારીઓ કરી દેવાઈ હતી અને નાની મૂર્તિઓનું વિસર્જન થઈ ચૂક્યું છે, જ્યારે 25 ફૂટથી મોટી મૂર્તિઓનું વિસર્જન હજુ પણ યથાવત છે અને આ મૂર્તિઓનું વિસર્જન કરવામાં લગભગ સાંજના 4 વાગી જાય તેવી શક્યતાઓ છે. Bureau report, S24 news, Surat.